નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં બે મુખ્ય પક્ષના નેતાઓ ઉત્તર ગુજરાતમાં ચૂંટણી સભાઓ યોજે છે. એક કોંગ્રેસના રાહુલ ગાંધી અને બીજા સુપરસ્ટાર ભારતીય જનતા પાર્ટીના સર્વોચ્ચ નેતા માનનીય વડાપ્રધાન. રાહુલ ગાંધી આજે એટલે 29 એપ્રિલે પાટણ ખાતે વિશાળ ચૂંટણી સભાને સંબોધે છે અને એના સંબોધનમાં એ શરૂઆત જય અંબાજી દેવીજી અને જય બહુચરા માતાજી એનાથી કરે છે. તમને ખ્યાલ હશે કે એમના દાદી શ્રીમતી ઇન્દિરા ગાંધી જ્યારે વડાપ્રધાન હતા અને ગુજરાતમાં પ્રવાસે આવતા હતા ત્યારે એ ચૂંટણી પ્રવાસની શરૂઆત એ અંબાજી માતાના દર્શન કરીને પછી જ કરતા હતા અને એ હંમેશા કહેતા હતા કે મેં ગુજરાત કી બહુ હું. તમને ખ્યાલ હશે કે 1942માં ઇન્દિરા પ્રિયદર્શિની નહેરુ ના લગ્ન મૂળ ભરૂચના પારસીવાડાના પારસી ફરજંદ ફિરોઝ ગાંધી સાથે અલ્હાબાદના એટલે હવેના પ્રયાગરાજના આનંદ ભવનમાં વૈદિક વિધિથી થયા હતા અને એમનો નાતો સ્વાભાવિક રીતે ગુજરાત સાથે છે. આમ તો નહેરુ ખાનદાનનો નાતો પણ ગુજરાત સાથે છે. નહેરુની બંને બહેનો ના લગ્ન પણ ગુજરાતીઓ સાથે થયા, વિજયાલક્ષ્મી પંડિત અને કૃષ્ણા હઠીસિંહ. પણ નરેન્દ્ર મોદી અને અમિત શાહ એમણે જ્યારથી ગુજરાતમાં રાજકીય પ્રાગટ્ય કર્યું અને રાષ્ટ્રીય કક્ષાએ એ પહોંચ્યા ત્યારથી રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી એમણે જાણે કે ગુજરાતમાં કોંગ્રેસનું નાઈ નાખ્યું છે.
કોંગ્રેસના અસંખ્ય ધારાસભ્યો, અસંખ્ય નેતાઓ એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને બાજુમાં બેઠેલો નેતા એ ક્યારેક ભારતીય જનતા પાર્ટીમાં ઠેકડો મારી જશે, વંડી ઠેકી જશે, એની કોઈને ખબર જ ન હોય. રાજીવ ગાંધી ભવનમાં આજે સ્થિતિ કઈ જુદી નથી. સુરતનું ઉદાહરણ આપણી સામે છે અને હજુ ચૂંટણી આડે 4.5 દિવસ તો છે જ. 7 મેના રોજ ગુજરાતની 26 બેઠકો પર મતદાન છે અને ત્યાં સુધીમાં સુરત કે પછી ઇન્દોર કે પછી ચંદીગઢ કે પછી ખજુરાહો નહીં થાય એવી કોઈ શક્યતા વ્યક્ત કરી શકે એવું નથી. એવું બની પણ શકે કે માન્ય વડાપ્રધાન પહેલી તારીખે અને બીજી તારીખે, મેની પહેલી અને બીજીએ, જ્યારે ગુજરાતમાં 16 મત વિસ્તારોમાં 2 દિવસ લાગ લગાટ ચૂંટણી સભાઓને સંબોધવાના છે, ત્યારે કોંગ્રેસના કોઈક ઉમેદવાર આજે જેમ ઇન્દોરમાં કોંગ્રેસી ઉમેદવાર ભાજપમાં ભળી ગયા, એ રીતે ગુજરાતમાં પણ અશક્ય તો છે જ નહીં. પણ એક વાત નિશ્ચિત છે, આ વખતે ગુજરાતમાં 26માંથી 26 બેઠકો મળવાની ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પણ શક્યતા દેખાતી નથી. અંદર ખાને આ કમઠાણ ચાલી રહ્યું છે અને એટલે જ તમે જોયું, રાહુલ ગાંધીએ પાટણમાં એક જ બેઠક કરી અને એ બેઠકનું આયોજન થતું હોય છે ત્યારે માનનીય વડાપ્રધાન ના ઇન્ટેલિજન્સ બ્યુરો એને જરૂર ખબર હોય છે, એટલે પહેલી તારીખે એમણે ડીસા એરોડ્રામ ગ્રાઉન્ડ પર બનાસકાંઠાના ઉમેદવાર ડોક્ટર રેખા ચૌધરી અને પાટણના ઉમેદવાર ભરત ડાભી માટે ચૂંટણી સભા સંબોધવાનો નિર્ણય કર્યો છે. એમનો સત્તાવાર કાર્યક્રમ આવું કે છે. એ 3:30 વાગ્યાનો સમય છે અને એના પછી સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને અમદાવાદ પૂર્વ આટલી બધી બેઠકોના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો માટે માનનીય વડાપ્રધાન હિંમતનગરના મોદી ગ્રાઉન્ડ પર સાંજે 5:15 ચૂંટણી સભા સંબોધવાના છે. એનો અર્થ બહુ સ્પષ્ટ થયો કે એમને ભલે રેવન્ના, પ્રજ્વલ રેવન્ના અને રેવન્ના બાપ દીકરો પેલા કર્ણાટકના સેક્સ કૌભાંડમાં સંડોવાયેલા મનાતા પૂર્વ પ્રધાનમંત્રી દેવેગૌડાના પુત્ર અને પૌત્ર અને માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી હજુ હમણાં જ લોકસભાના સભ્ય અને લોકસભાના ઉમેદવાર એવા આ ભાઈ શ્રી પ્રજ્વલ રેવન્ના, જેડીએસના 33 વર્ષના યુવાન ઉમેદવાર, જેડીએસ સાથે એમનું જોડાણ છે ભારતીય જનતા પાર્ટીનું, એમનો પ્રચાર કરી આવ્યા, એક મંચ પર હતા. અને એ પહેલા ભારતીય જનતા પાર્ટીના કર્ણાટકના નેતાએ મોવડી મંડળને, એટલે કે ભાજપના રાષ્ટ્રીય નેતૃત્વને આ પ્રજ્વલ રેવન્નાના સેક્સ કૌભાંડ વિશે પત્ર લખ્યો હતો. પરંતુ માનનીય વડાપ્રધાનને એની ક્યાં તમા હતી? પ્રજ્વલ રેવન્નાના 2976 જેટલા અશ્લીલ વિડીયો, એની પેનડ્રાઈવ એ હસન એમનો જે મત વિસ્તાર છે એમાં ફરી રહ્યો હતો, એ પેનડ્રાઈવ ફરી રહી હતી અને એના સંદર્ભમાં ભારતીય જનતા પાર્ટીના જ કર્ણાટકના નેતાએ એમને લખ્યું હતું. છતાં એમને એની બહુ ચિંતા નહોતી અને માનનીય વડાપ્રધાન એમના પ્રચાર માટે ત્યાં ગયા હતા. શુક્રવારે મતદાન થઈ ગયું. કર્ણાટકની 28 બેઠકોમાંથી 14 બેઠકો માટે મતદાન થઈ ગયું.
પણ હજુ ત્રીજા તબક્કામાં જેમ ગુજરાતમાં 26માંથી 25 બેઠકો માટે મતદાન થવાનું છે, એ રીતે કર્ણાટકમાં 14 બેઠકો માટેનું મતદાન થવાનું છે અને માન્ય વડાપ્રધાન માટેની ચિંતા વધારનાર આ સેક્સ કૌભાંડ, એને પેનડ્રાઈવ કૌભાંડ કહે છે આમ તો અશ્લીલ વિડીયોનું, જેના વિશે કર્ણાટક સરકારે એસઆઈટી ખાસ તપાસ નિયુક્ત પણ કરી દીધી છે. પરંતુ મેમ્બર ઓફ પાર્લામેન્ટ એકાએક ફ્રેન્કફર્ટ પહોંચી ગયા. જે ઉમેદવાર હતા એ મતદાન પછી ફ્રેન્કફર્ટ પહોંચી ગયા અને કેટલાક અંધભક્તો એને માટે જે સવાલ પૂછે છે એ સિદ્ધરામૈયાને પૂછે છે, કોંગ્રેસના ત્યાંના જે મુખ્યમંત્રી છે એમને. એરપોર્ટ એમને હસ્તક તો છે નહીં, ઇમિગ્રેશન એમને હસ્તક છે નહીં, અને કઈ રીતે ભાઈ પહોંચી ગયા એ તો બધા જાણે છે. માન્ય વડાપ્રધાન જ્યારે એમના પ્રચારમાં જતા હોય અને ભાઈ શ્રી વિદેશ ભાગી છૂટતા હોય ત્યારે એમના માટેની કેવી મોકળાશ હોય એ બધા સમજી શકે છે. માન્ય વડાપ્રધાન માટે હમણાં હમણાં જરા સંજોગો એ પ્રતિકૂળ જણાય છે, એમને પણ પ્રતિકૂળ જણાય છે. એટલે પાટણમાં એક જ સભા કરે રાહુલ ગાંધી ત્યારે માન્ય વડાપ્રધાને બબ્બે સભાઓ કરવી પડે છે ઉત્તર ગુજરાતની 4 બેઠકો માટે. મહેસાણામાં તો ભારતીય જનતા પાર્ટીની જીત એ નિશ્ચિત છે, પણ બાકીના 3 જે મત વિસ્તારો છે, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા, આ 3 બેઠકો એમાં બરાબરની ટક્કર છે. અમે એમ નથી કહેતા કે કોણ જીતશે અને કોણ હારશે, પ્રજાએ નક્કી કરવાનું છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીને 5 લાખથી દરેક મત વિસ્તારમાં જીતનો જે અહંકાર હતો એ ઓગળી ગયો છે. અને આજે પાટણમાં રાહુલ ગાંધીની સભામાંથી વતન ખેરાલુ તરફ જઈ રહેલા પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી મુકેશ દેસાઈ તો એમ કહે છે કે ગેનીબેન ઠાકોર, ચંદનજી ઠાકોર અને તુષાર ચૌધરી આ ત્રણેય બેઠકો પર જીતશે. મતદારોએ નક્કી કરવાનું છે. આ મુકેશભાઈનું કહેવું છે, એમનો દાવો છે. અને મુકેશભાઈ એ બનાસકાંઠાના સહપ્રભારી છે, પાટણના પ્રચારક છે, ખેરાળુ પાટણમાં આવે છે અને પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી છે. એમનો આ દાવો છે. ચિંતા ભારતીય જનતા પાર્ટીની વધી છે અને નરેન્દ્રભાઈએ માત્ર ગુજરાત જ સંભાળવાનું છે એવું નહીં, અહીંયા સંભાળવા માટે તો અમિતભાઈ બેઠા છે. અમિતભાઈ ગુજરાતમાં ખાસો પ્રચાર કરી રહ્યા છે, ગાંધીનગરની બેઠકના ઉમેદવાર છે, જીતવાના છે, એ તો it goes without saying. પણ માન્ય વડાપ્રધાન માટે ચિંતાનો વિષય મહારાષ્ટ્ર પણ છે. અને મહારાષ્ટ્ર એટલા માટે છે કે મોદીજીના ખાસમ ખાસ એવા ગૌતમ અદાણી, એમની ચેનલ એનડીટીવી, એને મોદીજીની કૃપા દ્રષ્ટિવાળી મહારાષ્ટ્ર સરકારના કેબિનેટ મંત્રી છગન ભુજબળ ઇન્ટરવ્યુ આપે છે અને એ ઇન્ટરવ્યુમાં એમ કહે છે કે મહારાષ્ટ્રમાં ઉદ્ધવ બાળાસાહેબ ઠાકરે અને શરદ પવાર એમના માટે પ્રજામાં સહાનુભૂતિનું મોજું છે. હમણાં મહારાષ્ટ્રના કેટલાક પત્રકાર મિત્રો અમને મળવા આવ્યા ત્યારે એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે મરાઠા પાવર ત્યાં એવો છે કે ભારતીય જનતા પાર્ટીના લોકોને, નેતાઓને, એમાંય કોંગ્રેસ છોડીને હમણાં હમણાં ભાજપમાં ગયેલા અશોક ચવ્હાણ સહિતના એમને ગામમાં પ્રવેશવા માટે લોકોનો ભયાનક વિરોધ છે. નરેન્દ્ર મોદીની પાસે તો આના કરતા વધારે અહેવાલો હશે. એટલે રાહુલ ગાંધી પાટણમાં એક સભા કરે છે ત્યારે નરેન્દ્ર મોદીએ ડીસામાં અને હિંમતનગરમાં બે સભાઓ કરવી પડે છે. તમે સમજી શકો છો એનો અર્થ શું થાય.
આ બધા સંદર્ભની વાત આપણે જ્યારે કરીએ છીએ ત્યારે પરિણામ શું આવશે, ઈવીએમમાં કેવા પ્રકારના સેટિંગ થઈ રહ્યા છે, કારણ કે સુપ્રીમ કોર્ટ ભલે એડીઆરની જે પિટિશન હતી એના સંદર્ભમાં જે કંઈ એણે ચૂંટણી ટાણે જ જે ચુકાદો આપ્યો છે એમાં વીવીપેટની ગણતરી કરવાનું આ તબક્કે યોગ્ય નથી એવો ચુકાદો આપે, પણ એણે બીજી કેટલીક પ્રિકોશન્સ લેવા માટેના નિર્દેશો આપ્યા છે. એટલે માનનીય વડાપ્રધાન આમ પ્રગટપણે હરખપદુડા થઈને કોંગ્રેસના ને સણસણતો તમાચો છે એમ કે સુપ્રીમ કોર્ટનો ચુકાદો. હવે કોંગ્રેસ તો એમાં પાર્ટી છે નહીં, પણ માનનીય વડાપ્રધાન ખુશ થાય છે, પણ અંદર ખાને એમને ખબર છે કે એ જે કંઈ કહી રહ્યા છે એ સાચી વાત નથી. એમને ચિંતા છે, ચિંતા એ છે કે જીતવું કઈ રીતે, અને જો બેઠકો ઘટે, જો બેઠકો 250થી પણ નીચે આવે તો ફરીને વડાપ્રધાન, ત્રીજી વખત વડાપ્રધાન થવાનું એમના માટે જરા મુશ્કેલ થઈ જાય, કારણ કે એમની પાર્ટીમાં પણ ઘણા બધા ઉમેદવારો છે. યોગી મહારાજ અને નીતિન ગડકરી એ ટાંપીને બેઠા છે. શિવરાજસિંહ ચૌહાણ અને વસુંધરા રાજે એ પણ તકની પ્રતીક્ષામાં છે. રાજનાથસિંહ કયા ગરા થઈને અત્યારે ભલે ચાલતા હોય, પણ તક આવે તો પોતાની સિનિયરિટીનો દાવો પણ એ આગળ કરે એમ છે. નરેન્દ્રભાઈના ચહેરા ઉપર તમે જે ટેન્શન જુઓ છો એનું કારણ તમે અને હું, આપણે બધા સમજી શકીએ છીએ. એમની જગ્યાએ આપણે હોઈએ તો પણ આવું ટેન્શન હોય જ. એટલે આવતીકાલે શું થશે એની એમને ચિંતા હોય. એમણે તો ઘણું બધું ગુમાવવાનું છે. ધારો કે સત્તા પુનઃ પ્રાપ્ત ન થાય તો. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને દેશમાં અને વિદેશમાં વસતા ગુજરાતીઓને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે જરૂર જણાવશો. નમસ્કાર.